જય રામાપીર મિત્રો. ચાલો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ગાંધીધામ કચ્છમાં વગાડવા જઈશી. તો ચાલો તમે વટલા રસ્તાની સફર કરી મોરબીથી ખારી રામામંડળ ત્યાં રમવા જઈ રહ્યું છે. હું અને મુકેશભાઈ બે વગાડવા જઈશી. તો અમારો મારો વ્લોગ જરૂરથી જોઈજો તમે. મુકેશભાઈની દુકાને પહોંચી ગયા અહીં અને જો મુકેશભાઈ ઓર્ગન હવે પેક કરે છે. મુકેશભાઈ ઓર્ગન પેક કરે છે. મુકેશભાઈ કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા? અગિયાર પંચાવન થઈ.
અગિયાર ને પંચાવન થઈ છે. જવાનું બહુ સેટું છે. ગાંધીધામ મોરબીથી ખારી રામામંડળ રમવા જઈ રહ્યું છે. હું અને મુકેશભાઈ બે વગાડવા જઈ. તો આગળ વ્લોગ જોતા રહીજો. ખારી રામામંડળ રમવા જઈ રહ્યું છે અને ખારી રામામંડળ અને હું ને મુકેશભાઈ આવજો નીકળી ગયા અહીં અને અટાણે બાઇક લઈને જઈ અને પછી જઈશું મંડળવાળા હારે બધાય ગાડીમાં. અને ચાલો આપણે પહોંચી ગયા છીએ વડુસર. જો રામદેવ પીર બાપાનું મંદિર. મંદિરમાં બહુ સારો સુધારો હો. જય રામાપીર, જય રામાપીર. મયાભાઈ જાજો. વડુસર ગામમાં પહોંચી ગયા હે. હનુમાનજીનું મંદિર અને વરુડીમાના
ભરતભાઈ, બીજા ભરતભાઈ આયા.
ભરતભાઈ મોરબી. વરુડીમાના મંદિરનો ઝાંપો તમને દેખાડું. ત્યાં વરુડીમાના મંદિર છે તળાવની પાડે.
વરડુસર ગામ આય વરુડીના દેશના.
વરડુસર, એ વડુસર ગામે બેઠા રે વરુડીને જોયા, મને લાગી માયા રે. વરુડી માતાજીના મંદિરનો ઝાંપો. આ માતાજીનું મંદિર,
આયા હે બધાય.
ખોડલમાનું મંદિર. આ માટેલિયો ધરો.
ત્યાં જાઓ.
માટેલ માટેલ માટેલ, જય મા ખોડલ.
જો મિત્રો, આપણે ખારી ગામ પહોંચી ગયા અહીં. ત્યાંનું રામાપીરનું મંદિર જોવો, નેજો કેવડો છે. જય રામાપીર. આપણે પહોંચી ગયા અહીં અને ત્યાંનું મંદિર છે રામદેવ પીર બાપાનું. અને આપણી ગાડી તૈયાર પણ થાય છે, બધે માલ સામાન ભરે છે. શું કે હીરાભાઈ?
જય રામાપીર.
જય રામાપીર. ચાલો તમને રામાપીરના દર્શન કરાવું. જય રામાપીર, જય રામાપીર,
જય રામા.
જય રામાપીર, જય રામાપીર.
લઈ લો પ્રસાદી લઈ લો.
લઈ લો.
રાજા ખાતા નહીં, શેડા થઈ ગઈ છે.
જય રામાપીર.
હવે એની હાટુ છે ઘડીએ મોઢું ખાલી છે આવે.
હાલો મુકેશભાઈ,
બાબા સીતારામ કાલ આયા હતા.
પેલો લ્યો બે તું.
ખારી રામા મંડળના પ્રમુખ હો મનોજભાઈ.
લાંબરિયા.
જો આ મંડળના સભ્યોને એક જ ડ્રેસ છે બધાને. જો આમ આગળ પણ ગાડીમાં બધા માલ સામાન મૂકે છે. એટલે જવાની તૈયારી થાય છે હવે, અને હવે નીકળી હવે કચ્છમાં.
તૈયારી કરી ગયો. કચરો ભરવા.
હાલો પ્રસાદી કરવા. જો પેંડાની પ્રસાદી પણ એ ભરપૂર. શું કે મુકેશભાઈ,
પેંડાની પ્રસાદી લાવી.
આનંદ ને આંખું કેમ લાલ થઈ જાય
આપણે રસ્તામાં ડમરી બહુ ઉડે ને.
એના હિસાબે એમને? કેટલાક પેંડા ખાધા?
આવી જાય પછી તમે ઉતાવળ ન કરો. કઈ કીધું લાવી.
હાલો મિત્રો, આપણે મોરબી થી નીકળી ગયા છે ગાંધીધામ કચ્છ. અમારી ગાડી નીકળી ગઈ છે અને અમારા ગાડીના ડ્રાઈવર જો વેલજીભાઈ. કેમ હે વેલજીભાઈ?
જય જય રામાપીર, જય રામાપીર.
જય રામ. હવે શું વેલજીભાઈ, રણ આવશે આગળ?
હા
રણ આવશે ને?
હા, માળિયા આવ્યું. માળિયા ટપી એટલે રણ આવે, રણ આવે.
રણ આવે એમને?
બધા મીઠાના આગળ જાય.
કાંઈ વાંધો, મીઠાના આગરિયા એમને?
હા,
એ કાંઈ વાંધો નહીં. હાલો મીઠાના આગરિયા જોવી, બીજું શું
હવે હજી બે બે હજી આના પછી બે પુલિયા ટપી પછી આગળ આવી જાય.
એમને?
હા, રાખો.
જો રણમાં, જો કચ્છમાં જાય ટ્રેન. જો આ રણ, રણ વિસ્તાર. આ શું મનોજભાઈ, મીઠાના ઢગલા હે?
મીઠાના ઢગલા
હા, એ બધું મીઠું.
મીઠું બને એમને?
હા,
હા, આ ઢગારિયા એ બધે મીઠાના
બધા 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 ડબ્બા
એમ?
બધા મીઠાના, બધા મીઠાના માથે માથે ધૂળ ચડી ગઈ.
હા, આગળ બધે કરેલા એવું એમને?
હા,
પછી કાંઈ મીઠાને આમ પ્રોસેસ કરતા હશે આમ
પવનની ધૂળ ઉડે નહીં ચડી ગઈ, બાકી બધા મીઠાના જ છે.
એવું એમને?
હા, હજી તો આગળ ગાડી ભરાતી છે મીઠાની.
હા હા હા.
ભલા મળો, રણ વચ્ચે મંદિર છે જો.
આ રણ વચ્ચે મંદિર છે.
હા,
આ શેનું મંદિર?
શક્તિમાં.
શક્તિમાનું એમને?
જો કચ્છી ગાઢ લઈને જાય, જો જાય ગાઢ લઈને કચ્છી, જો ગાઢ લઈને જાય કચ્છી.
જય રામાપીર. ચાલો આપણે ગાંધીધામ મચ્છો મચ્છોનગર ને મચ્છોનગરમાં પહોંચી ગયા હે.
હું હું આવું. બસ હવે રેડી, હોરો પડી ગયો.
હલો, બધું મંડળ પહોંચી ગયું છે. જો હવે હામૈયાની તૈયારી થાય છે, હમણાં હામૈયા થાય છે. વાગ્યા કેટલા મુકેશભાઈ? હા, પાંચ ને છવ્વીસ એમ ને? વાહ ભાઈ વાહ, પાંચ ને છવ્વીસ હામૈયાની તૈયારી થાય છે. જય રામાપીર લાલાભાઈ, જય રામાપીર.
જય જય રામાપીર.
જય રામાપીર.
હાલો ગાંધીધામ મચ્છોનગર પહોંચ્યા. બોલો તો ખરા કઈક વેલા ભાઈ.
બસ બસ, ડોકું બહુ નીચે નો ઘાલો.
હા, એમ
હાથ બાથ હું આમ.
બોલો રામાપીરની.
ફેરાવજો મુકેશભાઈ, આ બાજુ ફેરાવજો ભાઈ, અમે અહીં ઊભા હે.
આ બાજુ ફેરવજો. જય રામાપીર. હા ભાઈ, અમે ઊભા હે અહીંયા.
જય રામાપીર.
હે
હું એમ ફરી જાય. હા, જય રામ.
હા, લે બાકી.
જેલ પર ફરે, એલ પર ફરી જવા. એટલે હું કઈ દો.